ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? તો કાલે તો વધારે કટ ના લઈ શક્યા, તો આજે ફરી સવાર પડી ગઈ છે અને આજે પાછું રવિવાર છે, તો રવિવારના દિવસે શૂટિંગ હોય છે અને આજે શૂટિંગ પણ છે અને અમારે બીજું કામ છે, આજે બે ત્રણ કામ છે, કારણ કે અમારા ભત્રીજાને મહેમાન જોવા આવવાના છે, તો રસોઈની તૈયારી ચાલુ છે, રસોઈ બને છે આ બાજુ પાછળ. અને બીજું કાલે બાવીસ તારીખ છે, તો બાવીસ તારીખને અમારે થોડી તૈયારી કરવાની છે શોભાયાત્રાની, ધ્વજા મજા લેવા જવાનું છે, પછી બીજું શું કહેવાય શણગાર બણગાર બધું લેવા જવાનું છે મિત્રો. તો સાંજે જવાના છે. તો તમને થોડી રસોઈનું બતાવું કેવું ચાલુ છે રસોઈનું કામકાજ મિત્રો. તો અમારા ગામના રસોઈયા છે અરે ભગાભાઈ બેરા, એ વાપરતા જ નહીં,
ફોટો પાડે.
વિડીયો શૂટિંગ ચાલુ.
તું કહેતો તો પડ્યા રાખે તો બે બીજે ફેર ઓળવા પડે ને ન ચાલે પા.
અને આ બીજા કારીગર છે મણિલાલ પ્રજાપતિ, આ છે ભગાભાઈ પટેલ, એમનું રહોડું બહુ સારું હોય છે, ઓર્ડર આપવો હોય તો ઓર્ડર આપી શકો છો. શું બનાવો?
હાલો.
ચોખા ફેરવો.
લે ચાલુ કર, ચાલુ કરો. તો મિત્રો મળીએ થોડી વાર રહીને, રસોઈ તૈયાર થઈ લગી અમે શૂટિંગ ચાલુ કરી દઈએ ફટાફટ.
તો લાકડું મુઠામાં
લે બોલ યાર, કોઈ બોલવું હું શું કહે? વિડીયો ચાલુ કરાયો. અમારો લાલો તૈયાર થઈ ગયો, જોવાઈને ભાઈ ના આવી પણ એ તૈયાર થઈ ગયો. અમારો લાલો કાકો તૈયાર થઈ. કાલે અમારે શોભાયાત્રા કાઢવાની, હું પ્રેક્ટિસ થાય, હનુમાન નહીં આપું દોડ્યું પાછળ થોડું ફિટ કરવું પડે.
પટ્ટો આવે
હાલ તો દોડું બધે કે
સત્યાવીસ તારીખ જવાનું છે.
આ ગદ્યા હાથમાં
અમારા હનુમાન બનવાના.
એ જેવું જ લાગે હો,
કોમેન્ટ કરજો કેવા લાગે.
હા, અત્યાવીસ હો. હા, તો હજાર રૂપિયા,
એ બરોબર તાળો દેખાય ગદ્યા, ગદ્યા દેખાય નથી કરો
હા, તો હજાર રૂપિયા તારા ના પૈસા હજાર રૂપિયા લાવ્યો હું. હવે હવે હા, સુરતમાં છે આપણા આપણા ડાભીમ સુરત છે. હા
નહીં ને તો આ તૂટી જાય.
હા હા, ઓળખું કોણ બોલું છું?
તૂટી આમ આવડી ટીકવાડું
હા, હવે તે
તૂટી જાય, પડી રહ્યું ને એટલે
તે દાડા બકાઈ કેમ થયો તો ચિત્રમાં આવી કે તું કે હું આવ્યો ને તાણે એવું.
એ તો ભાઈ
હા, તે કેવી રીતનો યાદ કર્યો તો?
કોઈ વાયરમાં દેવાનું જેટલું જેટલું હાઈટ
એટલે કાલ હવે વહેલા ઉઠીને તૈયાર કરી આલજો ને.
હવે
આ તો હાઈટ ભારે એટલે
હા, તમારે સવારે ઘેર આવશો ને વહેલા તૈયાર કરી, ઓય તૈયાર કરીને લઈ જવાનું.
ઓવે ઓવે,
એટલે હોય નહીં હાલ.
બરોબર.
હા, તો ઘેર મેં
તબલથી રૂવાઈ વાળાને કર્યો છો.
હા, પણ રાખ્યું
ઓળખું છું તું ને?
ડીજે તમને ખબર નહીં?
ડીજે રાખ્યું.
બસ તને પેલો ટેલિફોન આવે ને પેલા રણજી પેલા બેરાણા તો કહેજે કે રૂવાઈનો હારો છે, કહેજે પાછો.
પ્રોગ્રામ રાખો, તમને ખબર નહીં? તો તે ફાળો નહીં લખાવ લખાવ છે. ચલો, ફાળો લખવાનું બોલો.
હો, પેલા મંગાનો આવશે ટેલિફોન.
કાળિયા બધું
લે ભાઈ, આ
તો વાયર વાગે તો ખરા.
ઓછું અડ્યું, ઓછું અડ્યું, ઓછું અડ્યું. ભાગશે, વજન ચાલશે ને? પગ ઉપર જવા લાવજે.
જો પેલા રણજીત્યાને હોવા આ બે ત્રણ કહી દીધું, નરભવાળાને બે વાળાને કહી દીધું, તમારે ભક્તવાળાને આવી જવાનું ફટ દઈને.
ને હારી જા,
હા, હારું કીધું તને.
નીકળી જાય, ખાટલા તૈયાર કરતો.
તો વાચમ દોરી ઓછમ બધા વાચમ દોરી બોલ ને. હા, પત્તો બધો દોરી તો અડધા આવ્યો. અડધું બને મસ્ત લાગે, અડધું બને તો. હેડ મુચ્ચે જા, હવે ઘરમાં મિલ દે. હવે વહેલા આવી જજે, તૈયાર કરી દેજે. તો આપણે ખાવા બેસી જઈએ. આપણે લાગી છે ભૂખ, આપણે ભૂખ નહીં લાગી, ઊભા આપણે તો ખાવા બેસી ગયા.
બરોબર કે માની લે પેલા કેટલા તાર મારા
આ રસોયા ભગોબા બેરાબા જો ટોપી કાઢ નાખી.
હા, તો ટોપી કાઢ નાખી આપણ એમને એમ કરે એ તો હું લોહી
મણીલાલ એક રસોડો એક નંબર હોય મિત્રો, એમનો એક નંબર રસોડો. આ
એટલે ચાલતી પડે ને મારે.
મિત્રો મિત્રો મળીએ થોડા ઊંઝા જો એટલે. આ ભાઈ ધરણ ખાઈ ગયો, હેડી શકતો નહીં તો મિનિટ લઈ લેવા ભાઈ. આ ભાઈ ફૂલ ખાઈ ગયો.
બટન તૂટી જાય.
જો બટન તો આ બટન તૂટી બહાર નીકળે.
ખાવ તો પડે જ ને. પણ અમે મોડા ખાધું.
હા, બોલો બોલો
આ કાકાએ વહેલા ખાઈ લીધું. હું તમને બ્લોગ નાખી જોઈ લેજો.
મિત્રો. ઘરે બધા ખાઈ અને મહેમાન પેરુણા લઈને ખેતરમાં આવી જશે મિત્રો. ખાટલા આ બાદ લાવો બાર પેલા લેતા. તો ખેતરોમાં આવે છે ખેતરો બતાવવા માટે. તો કૂવો બતાવવાનો છે, કૂવો બતાવી દેવું મિત્રો. ખેતર બધા બતાવી દેવું. અમે ખેતરમાં આવ્યા છીએ બેસવા માટે. તમને ખબર છે લોકેશન તો આપણું ડેલીનું વિડીયો શૂટિંગમાં આવે જ છે, બીજું કોઈ છે નહીં.
વિડીયોમાં મેકલી દેજો પાછા, નકર પાછા જય માતાજી કરવા મેકલી દેવો પાછા. તો ચેનલમાં પાછા
શોભાયાત્રા શું થોડું
ફોન આગળ રાખજો ખીજામાં.
એ તો નાવા જવું ભાઈ, નાવા ઉતરવું હોય ભાઈ, કઈને કે નાવું મારે.
હા, અત્યારે વાળો. જય શ્રી રામ, જય શ્રી રામ. આ કાળો એના પૈસા તો મરે હવે.
જય શ્રી રામ. ભાઈ, રામનો નારો એવો બોલો તો અયોધ્યા સુધી સંભળાય. દરેક ભાઈએ દરેક મારી નમ્ર વિનંતી. જય શ્રી રામ.
હા,
આ બાકી કહેવાય આખો ના કરે.
જય શ્રી રામ.
ભાઈ, પણ બેઠેલા ભાઈઓ, ઉપર બેઠેલા ભાઈઓ,
અરે.
જય શ્રી રામ. જય શ્રી રામ.
ના
પપ્પા.
તમે બોલ આજે મિત્રો ઘરે મહેમાન હતા ને અમે નીકળ્યા છીએ બહાર.
અમે રામની ધજાઓ લેવા માટે ઊંઝા નીકળ્યા છીએ અને ઉનાવામાં મસ્ત મજાનું રામનું વરઘોડું, રામજીનું મસ્ત રથયાત્રા.
રામ લે આઈએ ઊંઝા જઈને આવીએ ને. ઉનાવા પહોંચ્યા હતા ને, ઉનાવાની અંદર વરઘોડું જોરદાર જમી તો મિત્રો
અમે ધજાઓ લેવા ઊંઝા જઈ રહ્યા હતા અને વચ્ચે ઉનાવામાં મસ્ત રામજીનું વરઘોડું ચાલી રહ્યું હતું. અમે થોડી વાર રામજીના વરઘોડાનો આનંદ લીધો, બહુ મજા આવી ગઈ.
આનંદ લીધો, નારા બોલ્યા
હવે અમે ઊંઝા પાછા નીકળ્યા છીએ. જય શ્રી રામ.
ધજાઓ લેવા માટે. અને મિત્રો કાલે અમારા ગામમાં પણ જોરદાર વરઘોડાનું આયોજન કરેલું છે, તો અવશ્ય નિહાળજો. જય માતાજી, જય શ્રી રામ. કોકના કોકના રેલી જાય છે.
હા
હા ભાઈ, હા ધજા કોક રેલી જેલા બહાર કે હજી રખવા લઈ ઉમિયામાન મંદિરે આવ્યા પણ મને ધજા નહીં મળી. ખાલી એક હનુમાનજીની ધજા મળી, હજુ રોમની નહીં મળી.
ધજા નહીં મળી તો એ અમારા સો રૂપિયાની ટોપી આલી.
અમારે વિષ્ણુભાઈ
ગમે ત્યાં જોયા વિકલો ટેવાઈ ગયેલો મારા હોવાની ટોપી માટે. કદી ઘેર એમને બિસ્કીટ ખાતો નહીં મારી. જય શ્રી રામ. ફોન ખાઈ ગયો. અમે સો રૂપિયા થઈ ગયું છે તો.
ઊંઝા આવ્યા હતા બધો સામાન લેવા માટે, ધજા બધા લેવા માટે લઈ લીધું અને રેલી આવી છે ઊંઝામાં રામ રામ ભગવાનની.
કેમ હોય?
આ બધા અમારા મિત્રો આયા હંગા, અમારા કટ્ટર હિન્દુ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અલે આટલી બધી વર્જી આગળ કેટલી જોવી તો આગળ વર્જી લે.
આવો યાર.
એ એ એ હળવા હળવા હળવા.
ઉઠા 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 આપણી જા.
જય શ્રી રામ. આइए आइए भाई जाने पे हो ના બોલ દો. જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મુઢા દેખાવ ભાઈ. જય શ્રી રામ મિત્રો. તો આપણે કાલની શોભાયાત્રાની પૂરેપૂરી તૈયારી સામાન લઈને આવી ચૂક્યા છીએ મિત્રો, અને કાલે સવારમાં શોભાયાત્રા કાઢવાની છે. તો મિત્રો સાંજે પાછું ટ્રેક્ટર શણગાર જવાનું છે, તો મળીએ સાંજે તમને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને ઊંઝાની રેલી તમને કેવી લાગી કોમેન્ટ કરજો. જય શ્રી રામ. માતાજી મિત્રો, અમારે વહેલા કટલેન ભૂલી ગયા હતા અને બગી બગી શણગાર દીધી છે, એવી લાગે કોમેન્ટ કરજો. કાલે અમારે શોભાયાત્રા કાઢવાની છે. તો અમારે પેલો સોફો સેટ થયો, સેટ કરી હું રોમ લક્ષ્મણ સીતા બેસી, હનુમાન બેસી.
મળ્યો. આ તો મારે તો લેતો જ નથી.
તો હું બેસીને બતાવું. તો મિત્રો અમારે રામચંદ્ર ભગવાન બેસી આવી.
અને એકીને અમે બેસ્યું, અમે ભક્તો, અને હજી પ્રસાદી વેચશું.
હા, બાકી સીતા બીતા હશી. હા, પરસાદી કેમ બેઠો બેઠો કન પેણ બે. તો મિત્રો જય માતાજી. મિત્રો હવે સવારે મળશું, સવારે તમને બતાવશું લાઈવ લોકેશન, લાઈવ વિડીયો કદાચ બતાવ મેળાવો તો લાઈવ કરશું અમે યુટ્યુબની અંદર. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.